નખત્રાણા તાલુકાના નાના ધાવડા ગામે બાઇક ચાલકને અકસ્માત થતાં ઈજા પહોંચી હતી. તાત્કાલિક અસરથી AAMTAK NEWS પરિવારની ટીમ અને RTO અધિકારીએ ઇમિડિયેટલી 108 એમ્બ્યુલન્સની મદદથી જે બાઇક ચાલક ઘવાયો હતો તેને સારવાર માટે દવાખાને ખસેડવાની તસદી કરી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા ધાવડા નાના ગામે લખપત હાઈવે પર પુલિયા નજીક સ્પીડમાં બાઇક ચાલક આવતા બાઇક કંટ્રોલ ન થતાં રોડ પર ઘસડાતા માથામાં અને હાથમાં ઈજા થઈ હતી. રસ્તા પરથી પુલિયા પાસે આમતક પરિવારની ટીમ અને ભુજ આરટીઓની ગાડી પસાર થતાં આરટીઓના જુનિયર ઇન્સ્પેક્ટર જેત ગોસ્વામી, સિકંદર ખાન અને બીજે હિરાનાનીઓએ આમતક પરિવારના જયંત વાઘેલા લોકોએ તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સને ફોન કરી અને જે બાઇક ચાલક ઘવાયો હતો તેને તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની ટ્રીટમેન્ટ શરૂ કરી અને આમતક પરિવાર અને આરટીઓની ટીમે માનવતાનો ધર્મ બજાવ્યો છે.